ધારી જીએન દામાણી હાઈસ્કૂલમાં ખેલ મહોત્સવનો પ્રારંભ. School Games Federation of India અંતર્ગત ઓગણસિત્તેરમો ખેલ મહોત્સવ તાલુકા કક્ષાનો પ્રારંભ આજે શ્રીજી એન દામાણી મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે શરૂ થઈ રહ્યો છે, જેમાં ધારી તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક હાઈસ્કૂલના રમતવીરો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ખૂબ જ ખેલદિલી સાથે રમતમાં ભાગ લીધો. આ તકે શાળાના આચાર્ય શ્રી એમ બી બારડ તથા શાળા પરિવારે કાર્યક્રમમાં સૌ રમતવીરોને શુભકામના પાઠવી. ધારી તાલુકાના બંને કન્વીનર શ્રી એન બી જોટવા તથા શ્રી ડી એલ ચાવડાની નિગરાનીમાં તાલુકા સ્પોર્ટ્સ ટીચર વ્યવસ્થા સંભાળી તાલુકાનો કાર્યક્રમમાં રમત રમાડી રહ્યા છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
આજરોજ શ્રી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે એસજીએફઆઈ એટલે કે School Games Federation of India અંતર્ગત ઓગણસિત્તેરમાં શાળાકીય રમતોત્સવ તાલુકા કક્ષાનો શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં યોજાઈ રહ્યો છે. અમારા બંને કન્વીનર મિત્રો શ્રી જોટવા સાહેબ અને ચાવડા સાહેબ, એના નેજા નીચે ધારી તાલુકાની પ્રાથમિક શાળાની અને હાઈસ્કૂલની ટીમો ભાગ લઈ અને ખૂબ ખેલદિલીપૂર્વક રમતોત્સવમાં ભાગ લઈ રહી છે, જેમાં વિવિધ શા- તાલુકાની શાળાઓ છે એ આવી અને રમતમાં બહુ શ્રેષ્ઠ પ્રદર્શન કરી રહી છે. ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ ભાગ લઈ અને ખેલ રમતોત્સવ પ્રત્યે ખૂબ પ્રેરણાદાયક કામ કરી રહ્યા છે. નમસ્કાર, જય હિન્દ.